રતનમહાલ વન્ય અભયારણ્ય ખાતે જંગલ ટ્રેલ સફારીનો શુભારંભ કરાવાયો. કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભરના હસ્તે જંગલ ટ્રેલ સફારીને ખુલ્લું મૂકવામાં આવ્યું. રતનમહાલ વન્ય અભયારણ્ય ખાતે જંગલ ટ્રેલ સફારીનો શુભારંભ કરાવ્યો. કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભરના હસ્તે જંગલ ટ્રેલને ખુલ્લી મૂકવામાં આવી. રતનમહાલ અભયારણ્ય દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું છે. આ અભયારણ્ય માળવા પ્લેટુનો ભાગ છે. આ અભયારણ્ય પંચાવન પોઈન્ટ છપ્પન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. બસો જેટલા અલગ અલગ પ્રજાતિના વૃક્ષો આવેલા છે. આ અભયારણ્ય વિસ્તારમાં રીંછ મુખ્ય વન્યજીવ છે. આ ઉપરાંત દીપડા, ઝરખ, શિયાળ, ચોચિંગ, ઉડતી ખિસકોલી જેવા અન્ય સસ્તન પ્રાણીઓ વસવાટ કરે છે. આ અભયારણ્ય પક્ષીઓ, સરીસૃપીઓ અને કીટકોની પણ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રમાણમાં જૈવ વિવિધતા જોવા મળે છે. પ્રવાસીઓ આ વિસ્તારનું પ્રાકૃતિક સૌંદર્ય માણી શકે તેમજ અહીંની જૈવ વિવિધતામાંથી માહિતગાર થાય તેમજ પ્રકૃતિના સંવર્ધન સાથે વધારે સારી રીતે જોડાઈ શકે છે.
અને આજે અમે રતનમહાલની પાવન ધરા પર આજે પંચોતેર વર્ષથી આ વિસ્તારના લોકો વિકાસની જે રાહ દેખીને બેઠા હતા, એના માટે એક નવું અમારું પર્યટન ધામ છે, એને પણ ડેવલપ કરીએ છીએ. સફારી પાર્ક પચાસ લાખને ખર્ચે અમે શરૂઆત કરીએ છીએ, ટોકન જોગવાઈ કરી છે, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અને આ વિસ્તારમાં સેન્ચુરી વિસ્તાર હોવાને કારણે રસ્તાઓ બન્યા નતા, એની અમારી સરકારે, મારા માન્ય ધારાસભ્યશ્રી અને મારા સાંસદશ્રી એને આગેવાનીમાં મારી gujaratની સરકારે એકતાલીસ કરોડ રૂપિયા આપીને અલિન્દ્રા, ભુવારા, પીપરગોટા, ભીંડોલ અને કંજેટા આ ગામોની અંદર પણ એના ફળિયા સુધી રસ્તાની કનેક્ટિવિટી મળી રહે એના માટેના રસ્તાનું ખાતમુહૂર્ત પણ અહીં અમે કર્યું છે. એ અમારો આવનારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiનું વિકસિત ભારતનું સપનું છે, એ સપનું સાકાર કરવા માટે આજે રતનમહાલની પાવન ધરા પરથી અમે આ કામોની આજે શરૂઆત કરી છે. શરૂઆત કરી અવિરત અમારી આ યોજના વિકાસની ચાલતી રાખીને ગામડા સમૃદ્ધ થાય, શહેરો સમૃદ્ધ થાય, એકે એક વ્યક્તિ સમૃદ્ધ થાય, તમામ સમાજની યોજનાઓ લોકો સુધી કોઈ ગરીબ ના રહે એના માટેની યોજના માટે અમે આજે કરીને આગામી દિવસોની અંદર કામ કરીએ છીએ. Thank you.
રતનમહાલ અભયારણ્ય ખાતે જંગલ ટ્રેલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ જંગલ ટ્રેલમાં લોકો જીપ્સીમાં બેસીને અહીંથી મુખ્ય દ્વારથી આઠ કિલોમીટરના રૂટમાં પ્રવાસ કરશે અને અહીંયા જોવા મળતી વનસ્પતિની વિવિધ જાતો, પક્ષીઓ અને વન ઇન્સેક્ટ્સનો પણ સારો એવો અભ્યાસ કરી શકશે. આ સાથે અત્રે સોવેનિયર શોપનું અને ટુરિસ્ટ ઇન્ફોર્મેશન સેન્ટરનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેથી ટુરિસ્ટને કોઈ પણ અસુવિધા પડે તો ટુરિસ્ટ ઇન્ફોર્મેશન સેન્ટર પરથી એને હેલ્પ મળી શકશે.
મુસ્તાક મફતનો report, S nine news, Devgadh Bariya. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.